યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ તપોભૂમિ ગુજરાતમાં આજે દિન મહિમામાં જાણીએ. આજે તારીખ થઈ રહી છે 5મી મે 2024. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્રવદ દ્વાદશી, એટલે ચૈત્રવદ બારસ એ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ વૈધૃત યોગ બની રહ્યો છે સવારે 7 કલાક ને 36 મિનિટ સુધી, ત્યારબાદ વિષકુંભ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે સવારે 7:11 સુધી કૌલવ કરણ ને ત્યારબાદ ગરજ કરણ બની રહ્યો છે. આજની રાશિ એટલે મીન રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મીન ગણાશે. જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થશે. આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની વાત કરીએ તો સૂર્યોદય સવારે 6 કલાક અને 8 મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 2 મિનિટે રહેશે. શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 2 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 38 મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલનો સમય સાંજે 5 કલાક ને 30 મિનિટથી પ્રારંભ કરી 7 કલાક ને 8 મિનિટ સુધી રહેશે. આજે પ્રદોષ પણ છે. આજે જે લોકો પ્રદોષ કરતા હોય છે, પ્રદોષનું વ્રત કરતા હોય છે, એ લોકો માટે આજે પ્રદોષ, રવિ પ્રદોષ આજે સાબિત થશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે ગાયોને ઘાસ પધરાવાથી આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે. આપ સર્વ દર્શકોનો દિવસ સાનુકૂળ મંગલપ્રદ બની રહે અભ્યર્થના. જય ભવાની.